શ્લોક ચૌદથી પંદર થી ઓછા. અન્નાદ્ભવન્તિ ભૂતાની પર્જન્યાદન્નસંભવઃ યજ્ઞાદ્ભવતિ પર્જન્યો યજ્ઞઃ કર્મસમુદ્ભવઃ. ચૌદ. શબ્દાર્થ. અન્નાત અન્નથી, ભવંતી ઉત્પન્ન થાય છે, ભૂતાની જીવંત પ્રાણીઓ, પર્જન્યાત વરસાદથી, અન્ન ધાન્યનું, સંભવ ઉત્પાદન, યજ્ઞાત યજ્ઞ કરવાથી, ભવતી શક્ય થાય છે, પર્જન્ય વર્ષા, યજ્ઞ યજ્ઞ કાર્ય, કર્મ નિયત કર્મ, સમુદ્ભવ જન્મે છે. અર્થાત સર્વ જીવંત પ્રાણીઓ અન્ન પર નિર્ભર રહે છે અને અન્ન વર્ષાથી ઉત્પન્ન થાય છે. વર્ષા યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત ધર્મનું પાલન કરવાથી સંપન્ન થાય છે. વૃત્તવર્ણન. અહીં શ્રીકૃષ્ણ પ્રકૃતિના ચક્રનું વર્ણન કરે છે. વર્ષાથી અન્ન ઉત્પન્ન થાય છે. અન્નનું સેવન કરવાથી રક્ત બને છે. રક્તમાંથી વીર્ય બને છે. વીર્ય એ બીજ છે, જેમાંથી માનવદેહનું નિર્માણ થાય છે. મનુષ્યો યજ્ઞો કરે છે અને તેનાથી સ્વર્ગના દેવતાઓ સંતુષ્ટ થાય છે, જેને કારણે વર્ષા થાય છે અને એ પ્રકારે સૃષ્ટિનું ચક્ર નિરંતર ચાલુ રહે. શ્લોક પંદર. કર્મ બ્રહ્મોદ્ભવ વિદ્ધિ બ્રહ્માક્ષરસમુદ્ભવમ તસ્માત્ સર્વંગતં બ્રહ્મ નિત્યં યજ્ઞે પ્રતિષ્ઠિતમ. પંદર. શબ્દાર્થ. કર્મ કર્મ બ્રહ્મ વેદોમાંથી, ઉદ્ભવમ પ્રગટ થાય છે. વિદ્વિ તારે જાણવું જોઈએ, બ્રહ્મ વેદો અક્ષર અવિનાશી પરબ્રહ્મમાંથી, સમુદ્ભવમ સાક્ષાત પ્રગટ થયેલ, તસ્માત માટે, સર્વગતમ સર્વવ્યાપી, બ્રહ્મ બ્રહ્મ, નિત્યમ શાશ્વત રીતે, યજ્ઞે યજ્ઞમાં, પ્રતિષ્ઠિતમ અવસ્થિત. અર્થાત વેદોમાં મનુષ્યો માટેના કર્તવ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે અને વેદો સ્વયં ભગવાનમાંથી પ્રગટ થયા છે. તેથી સર્વવ્યાપક ભગવાન શાશ્વત રીતે યજ્ઞના કર્મમાં વિદ્યમાન રહે છે. વૃત્તવર્ણન. વેદો ભગવાનના શ્વાસમાંથી પ્રગટ થયા છે. અસ્ય મહતો ભૂતસ્ય નિઃશ્વસિતમેતઘટ્ટગ્વેદો યજુર્વેદ સામવેદ બૃહદારણ્યક ઉપનિષદ ચાર મે અગિયાર.
ચાર વેદો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ આ સર્વ પરમ દિવ્ય પરમેશ્વરના શ્વાસમાંથી પ્રગટ થયા છે. આ શાશ્વત વેદોમાં સ્વયં ભગવાને મનુષ્યો માટેના કર્મો નિર્ધારિત કરેલાં છે. આ કર્મોનું આયોજન એ પ્રકારે કરવામાં આવ્યું છે કે તેનું પાલન કરવાથી માયામાં તલ્લીન મનુષ્ય ધીમે ધીમે પોતાની કામનાઓને નિયંત્રિત કરતાં શીખે તથા ધીમે ધીમે પોતાનો તમોગુણમાંથી રજોગુણમાં અને રજોગુણમાંથી સત્વગુણની દિશામાં ઉત્કર્ષ કરે. આ કર્તવ્યોને યજ્ઞ સ્વરૂપે ભગવાનને અર્પિત કરવાની આજ્ઞા આપવામાં આવી છે. આ રીતે ભગવાનને યજ્ઞના રૂપમાં પવિત્ર થયેલાં કર્મો અર્પિત કરવાથી તે નિઃશંક ભગવદ રૂપ બની જાય છે, ભગવદ પ્રકૃતિની સમાન બની જાય છે અને ભગવાનથી અભિન્ન બની જાય છે. તંત્ર સારમાં યજ્ઞને સ્વયં પરમ પુરુષોત્તમ ભગવાન કહેવામાં આવ્યા છે. યજ્ઞો યજ્ઞ પુમાંશ્ચૈવ યજ્ઞેશો યજ્ઞ યજ્ઞભાવનઃ યજ્ઞભુક્ ચેતિ પશ્ચાત્મા યજ્ઞેષ્વીજ્યો હરિ સ્વયં. ભાગવતમ માંગ અગિયાર દશાંશ એક નવ દશાંશ ત્રણ નવ શ્રીકૃષ્ણ ઉદ્ધવને ઉપદેશ આપતાં કહે છે કે યજ્ઞોઢ ભગવત્તમઃ, હું વાસુદેવનો પુત્ર યજ્ઞ છું. વેદો કહે છે યજ્ઞો વૈ વિષ્ણુ, યજ્ઞ વાસ્તવમાં સ્વયં ભગવાન વિષ્ણુ છે. આ સિદ્ધાંતની પુનરુક્તિ કરતાં આ શ્લોકમાં શ્રીકૃષ્ણ કહે છે કે ભગવાન સનાતન રીતે યજ્ઞ કર્મમાં ઉપસ્થિત હોય છે.